રાજુ.
મારે યશ ભુવાની ઓ દેવી આવો ને. એ મારે સિકોતર વેળા લાવો. મારે નાગલપુરના ગોધરાની એ મારા બિપિનના હાજા હોના દેરાયાવો. એ રમેશ વગાડો વગાડો બેડા હીરો.
સભાવાળો દરેકની જય. મારા સિકોતરના પ્રભુ દરેકના ખમા કે છે. હું બાવાની માતા દરેકના ખમા કુશું ભાઈ. કિલા ભુવા, રાજુ ભુવા, વિપિન, આ વેળાએ મારા સિકોતરના પ્રભુ દરેકમાં આશી હાલે છે. કળ કુવાસીએ જે થઈ જા તમારા વાપર્યાનું પ્રમાણ નાલું જ મારું નામ બાવાની માતાને તો મને સિકોતર નહીં કહેવાની ભાઈ. લો કળ કુવાસીએ મજા થઈ ગયા, તમારા વાપર્યાનું પ્રમાણ નાલું જ મારું નામ બાવાની માતાને. હું કહું છું કળ કુવાસી જે થઈ જા, કોઈ નાભી વળતો લઈને આવ્યું છે અને હવાર પર દાડો બને અને ઓયથી ઘરનો માલક જાવે અને પૂરું કરવા ના જવું મારું નામ બાવાની માતા નહીં તો મને સિકોતર નહીં કહેવાની ભાઈ. હું કહું છું સુખમાં મળે તો ભોન નહીં રે, દુઃખ પડન મને સિકોતરને યાદ કરજો અને હા હાચા જોડા ના પહેરું જ મારું નામ બાવાની માતા નહીં તો મને સિકોતર નહીં કહેવાની ભાઈ. લો સભાવાળો દરેકની જે થઈ જા, મારા સિકોતરના પ્રભુ આશી હાલે છે અને આશી કુદાળો પાછી નહીં પડવા દઉં. હું કહું છું આ હવાર પર દાળ ઉજે આ ફૂલ કરમાઈ જા, મારી આશી કુદાળો કરવા નહીં દઉં ભાઈ. લો ભાઈ આખી સભાની જે થઈ જા, મારા સિકોતરના પ્રભુ દરેકના ખમા કે છે.
રિક્ષા લાય રાજુ, રિક્ષા લાય.